amreli જિલ્લામાં સૌથી મોટી સમસ્યા હવે આખલાની બની રહી છે, પરંતુ જવાબદાર tantra અને લોકપ્રતિનિધિઓ દ્વારા કોઈ નક્કર પગલાં અથવા તો કાર્યવાહીના નામે મીંડું છે. બેફામ રીતે આખલાને જાહેર માર્ગો ઉપર બાકડી રહ્યા છે અને રાહદારીઓ અને શહેરીજનો અને લોકોમાં ભયનો માહોલ છવાયો છે. મોટાભાગના વિસ્તારમાં વિકટ સમસ્યા ઊભી થઈ રહી છે, ત્યારે ધારીમાં પ્રવેશ ગેટ પાસે બાઇક ચાલકને આખલાએ અડફેટમાં લીધો હતો. જ્યારે આ સમગ્ર ઘટનાના cctv ફૂટેજ સામે આવ્યા છે. આખલાના આતંકમાં સ્થાનિક હોસ્પિટલમાં કામ કરતા ડોક્ટર તુષાર પટેલને ગંભીર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આખલાનો આતંકના કારણે સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, તેમજ મુખ્ય માર્ગો પરથી આખલાઓને હટાવવાની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી રહ્યા છે.
હું ડૉક્ટર તુષાર પટેલ, વા- વાત્સલ્ય હોસ્પિટલમાં ધારી કામ કરું છું. ખાલી ગાડી ઊભી હતી અને માથે ખા બસ સ્ટેન્ડે આખલા બાંધતા બાંધતા સીધા માથે જ ચડી ગયા અને મારી ગાડી બાડી ભાંગી નાખીને આવી રીતે વાગ્યું છે. મારી ગાડી ભાંગી છે અને આ બસ બધું આ મોબાઈલ ભાંગી ગયો છે અને બાકી આ બધું થયું છે, જે આ વાગ્યું છે એ. ત્યાં બહુ બધા આખલા ને એવું આખલા ને એવું સીધું આવીને માથે ચડી ગયું. ખબર જ નહોતી કે આખલા બાંધે, સીધા આવીને માથે ચડી ગયું.